સ્વૈચ્છિક નિવૃત્તિ માટેનું આ કોઈ આકસ્મિક કે જુનાગઢમાં આવીને કોઈ નિર્ણય લીધો હોય એવું બિલકુલ નથી. આ મારો નિર્ણય હું જ્યારે આ પોલીસ વિભાગમાં તાલીમમાં હતો બે હજાર અગિયારમાં, ત્યારથી મેં મારા જીવન પ્રત્યેનો જે અભિગમ હતો એના કારણે મેં નક્કી કરેલું કે પચાસ વર્ષની મારી આયુષ્ય હોય ત્યારે મારે કોઈ પણ જગ્યાએ જ્યાં હોઉં ત્યાંથી આ ફોર્મલ ફોર્મેટમાં મારે ઊભા રહી જવું અને એમાંથી મારી જાતને ડાયવર્ટ કરવી. આ વિચાર મારા તમામ એ વખતના મારા બેચમેટ્સ ત્યારે પણ એમની સાથે શેર કરેલી. સમયાંતરે જે જે મારા સિનિયર અધિકારીશ્રીઓ હોય એમની સાથે પણ મારે આ બાબતે વાત થયેલી ને મારા પરિવારને પણ આ વસ્તુ ખબર હતી કે પચાસ વર્ષ મારા હમણાં પચાસમો જન્મદિવસ ગયો ત્યારબાદ સપ્ટેમ્બરમાં મેં માન્ય સરકારશ્રીને એક વિનંતી કરી કે મને હવે આ સેવામાંથી નિવૃત્ત કરવામાં આવે. માન્ય સરકારશ્રીને પણ મને ખૂબ એવા પ્રકારના હૂંફ મળી અને હકારાત્મક રીતે મારી ઈચ્છા પ્રમાણે મને જે કરવા મળ્યું એ માટે આ નિર્ણય છે એ ખૂબ જ સાહજિક રીતે લેવાયેલો આ મારો નિર્ણય છે.